પાદરા નગરપાલિકાની સામાન્ય સભા પ્રમુખના અધ્યક્ષ સ્થાને મળી હતી, જેમાં વિકાસના વિવિધ કામોને મંજૂરી આપવામાં આવી હતી. પાદરા નગરપાલિકાની સામાન્ય સભા આજે પાદરા નગરપાલિકાના સભાખંડમાં યોજાઈ હતી, જેમાં પાદરા નગરપાલિકાના પ્રમુખ મનીષાબેન પટેલ, ઉપપ્રમુખ, કારોબારી ચેરમેન સચિન ગાંધી, ચીફ ઓફિસર સહિત નગરપાલિકાના અને સદસ્યો સહિત નગરપાલિકાના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સામાન્ય સભામાં વિવિધ વિકાસના કામોની ચર્ચા વિચારણા કરવામાં આવી હતી, જેમાં પાદરા નગરના વિવિધ વિસ્તારોમાં paver block, RCC road, road resurfacing, Ambaji તળાવ પર ગણેશ વિસર્જન માટે કૃત્રિમ તળાવ બનાવવા બાબતે સહિતના વિવિધ કામોને મંજૂરી આપવામાં આવી હતી. જ્યારે નગરપાલિકાની ખાલી પડેલ બેઠક પર પેટા ચૂંટણીમાં વિજેતા બનેલા ઉમેદવાર નિરાલીબેન પટેલને સાથી સદસ્યોએ શુભેચ્છા પાઠવી હતી.
પાદરા નગરપાલિકાની સામાન્ય સભામાં જે અમારા યુવા અને ઉત્સાહી એવા ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના માર્ગદર્શન હેઠળ જ્યારે પાદરા નગરપાલિકાની ટીમ કામ કરી રહી હોય ત્યારે 1થી 22 મુદ્દા એજન્ડાના અને 14 મુદ્દા જે છે ચેર પરના, એ વિકાસલક્ષી જે મુદ્દા છે એને આજે સર્વાનુમતે મંજૂરી બધાએ આપી છે. અને ગામમાં જે વિકાસના વિવિધ વિસ્તારમાં જે કામ કરવાના છે, લગભગ 4.5 કરોડ રૂપિયાના ખર્ચે સ્વર્ણિમ મુખ્યમંત્રી યોજના હેઠળ જે દરેક વોર્ડમાં 50થી 60 લાખના કામ કરવાના છે. છીપાડ તળાવ બ્યુટિફિકેશનમાં 60 લાખ રૂપિયાના ખર્ચે સીસીટીવી, સાઉન્ડ સિસ્ટમ, બોકડા વગેરે નાખવાનું છે અને દરેક વોર્ડમાં 50થી 60 લાખ રૂપિયા રીતે નાખવાના છે. અને આગામી ટૂંક જ સમયમાં માનનીય યુવા અને યુવા ધારાસભ્ય એવા ચૈતન્ય ઝાલા બાપુના ગ્રાન્ટમાંથી 5.5 કરોડ રૂપિયાના ખર્ચે ગામમાં વિવિધ વિસ્તારમાં અને સોસાયટીઓમાં પેવર બ્લોક ને સીસી રોડનું કામ ચાલુ થશે. અને અત્યારે જે ટેન્ડરને મંજૂરી આપી છે, જે આઇકોનિક રોડ, જે નવા બસ ડેપોથી બાબા સાહેબ આંબેડકર થઈ અને સ્ટેશન સુધી એ રોડ જશે અને બીજો રોડ સામળકુવા ચાર રસ્તાથી ઘાયજ રેલવે ફાટક સુધી, એને આજે મોહર મારી છે અને સર્વાનુમતે મંજૂરી આપી છે. અને નવા ચૂંટાયેલા અમારા સાથી કોર્પોરેટર નિરાલીબેન આર પટેલ, એમનું પણ આજે આ સામાન્ય સભામાં સન્માન કરવામાં આવ્યું છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.